સમસ્ત હિન્દુ સમાજે રામનવમીએ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. મુસ્લિમ આગેવાનોએ છાશ, ઠંડા પાણીનું વિતરણ કર્યું હતું. ચૈત્ર સુદ નોમ એટલે ભગવાન શ્રીરામનો જન્મોત્સવ, જેને રામનવમી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેની ભારતભરમાં ઠેર ઠેર ભવ્ય ઉજવણી સાથે વિવિધ ધાર્ય ધાર્મિક કાર્યક્રમો, મહાઆરતી કરવામાં આવતી હોય છે. નેત્રંગ નગરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સત્તર ચાર બે હજાર ચોવીસના બુધવારના રોજ રામનવમીના દિવસે નેત્રંગ નગરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ તેમજ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા યોજાયેલ શોભાયાત્રામાં રામભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું. નેત્રંગ નગરમાં ગાંધી બજાર વિસ્તારમાં આવેલ શ્રી જલારામ મંદિર ખાતેથી બપોરે ત્રણ કલાકે શોભાયાત્રા પ્રસ્થાન કરી તુલસી ફળિયામાં આવેલ શ્રી રણછોડજી મંદિર, જલારામ ફળિયું, જવાહર બજાર ચાર રસ્તા ખાતે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી જીન બજાર રાધાકૃષ્ણ મંદિર શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. નેત્રંગ નગરમાં ઠેર ઠેર ભગવાન શ્રી રામની શોભાયાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જય શ્રી રામના ગગનભેદી નારાઓ નેત્રંગ નગર ગુંજી ઉઠ્યું હતું. નેત્રંગ નગરના જવાહર બજાર વિસ્તારમાં આવે રહેતા ચિરાગ સોની તેમજ મિત્ર મંડળ જયેશભાઈ માલી અને કલ્પેશ અગ્રવાલ દ્વારા પાણી અને છાશની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં આકરી ગરમી વચ્ચે નેત્રંગ લઘુમતી સમાજના આગેવાન અબ્દુલ રઉફ ઇબ્રાહીમ કાગઝી અને સૂર્યા મંડળ સભ્યો તેમજ સ્વયંસેવકો દ્વારા નેત્રંગ ચાર રસ્તા ખાતે છાશ, ઠંડા પાણીનું વિતરણ કરી કોમી એકતાના દર્શન કરાવી કોમી એકતાના માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને ભવિષ્યમાં હિન્દુ મુસ્લિમ તહેવારમાં આવી કોમી એકતા જળવાઈ રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે શોભાયાત્રામાં નેત્રંગ પોલીસ મથકના પીએસઆઈ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
જય શ્રી રામ. તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ રામનવમીનો પાવન અવસર હોય, જેના જે વર્ષોથી અમે નેત્રંગ પંથકમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા સમસ્ત હિન્દુ સમાજ થકી શોભાયાત્રા નગરમાં કરતા આવ્યા છે. તો આજરોજ ગરમીનો સમય હોય તોય નેત્રંગના નગરજનો ખૂબ મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયા હતા તથા ઠેર ઠેર જગ્યા પર આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બપોરે આટલી કપરાડી ગરમીમાં પણ આપણા નેત્રંગ પોલીસ સ્ટાફ ખડે પગે ઊભો હતો તથા શાંતિપૂર્ણ માહોલમાં આ યાત્રાને કાઢવામાં આવી હતી, જે બદલ પોલીસ સ્ટાફનો પણ હું દિલથી આભાર વ્યક્ત કરું છું. તથા મારા આરોગ્ય સમિતિના ભાઈઓ જે આટલા ગરમીના સમયમાં અમારી રજૂઆતથી રહ્યા, ઉપસ્થિત રહ્યા હતા, તે બદલ મારા આરોગ્ય સમિતિના ભાઈઓનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું તથા સમગ્ર હિન્દુ સમાજનો પણ આ શોભાયાત્રામાં જોડાવા બદલ વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ તરફથી આભાર વ્યક્ત કરું છું. જય શ્રી રામ.